અમારા સંવાદદાતા પ્રણવ પટેલ લાઈવ જોડાઈ ગયા છે. પ્રણવ, આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં શું મુશ્કેલીઓ તમને નજરે પડી?
ચોક્કસ ન્યૂઝીલેન્ડ ટીમ પહોંચી છે સૌથી પોશ વિસ્તાર ગણાતા એ વિસ્તારમાં, ને હું આપને દ્રશ્યો બતાવું, કદાચ વિચલિત કરશે, કારણ કે જે રીતે આપ જોઈ શકો છો કે ઉપર બંધ પડી ગયા છે કે કઈ રીતે તે હાલ બંગલાઓ છે તે બંગલાઓમાં પાણી પણ ઘૂસી ગયા છે. જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે કઈ રીતે જે મુખ્ય બંગલાઓ છે તે બંગલાઓમાં પાણી ગરકાવ થયું છે. જે રીતે વેધર વિભાગે અનુમાન પણ આપ્યું હતું કે અમદાવાદ સહિત ગુજરાતભરની અંદર એ હેવી રેન થશે. દ્રશ્યો જોઈ શકાય છે કે જ્યાં હું ઊભો છું તે અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં ઊભો છું અને મારી જે હાઇટ છે તેના કરતા પણ કહી શકાય કે કમર સુધી આ પાણી છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે જે એક વાહન ચાલક છે તેનું વાહન પણ અહીં બંધ થઈ ગયું છે, તે પ્રકારના દ્રશ્યો છે. આ લક્ઝરિયસ કાર જે કહી શકાય વોલ્વો ગાડી તે પણ હાલ આ તે પ્રકારના દ્રશ્યો છે. અને જે એની ફૂટપાથ હતી તે આખી ફૂટપાથ પાણીમાં ગરકાવ થઈ છે અને માત્ર અહીં પાણી અને પાણી છે તે હાલ અહીં દેખાઈ રહ્યું છે. તે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે, કારણ કે જે રીતે અમદાવાદ શહેરમાં વરસાદ થઈ રહ્યો છે.
પ્રણવ, આભાર તમારો જાણકારી આપવા માટે. તો બોપલથી પ્રણવ સ્થિતિનો તાગ આપી રહ્યા હતા તમને. પોશ વિસ્તાર છે અને ત્યાં વાહનો પણ ખોટકાયા છે. કારણ શું કે પાણી ભરાઈ ગયા છે. જે કાર હતી તે પણ પાણીની સામે નતમસ્તક અને વાહન ચાલક જે પોતાના વાહનને ધક્કા મારીને જઈ રહ્યા હતા એ આશાએ કે કદાચ આ વાહન ચાલુ થઈ જાય અને તેઓ પોતાના ઘર પર પહોંચી જાય. પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. વરસાદની તીવ્રતા કેટલાક વિસ્તારોમાં ખૂબ જ વધુ નોંધાઈ છે. પવનની ગતિ પણ ખૂબ જ વધુ છે અને વિઝિબિલિટીમાં ઘટાડો છે. બીજી તરફ હવામાન વિભાગની આગાહી છે કે સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં અમદાવાદનો પણ સમાવેશ થાય છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ વચ્ચે અમદાવાદમાં જોરદાર વરસાદ વરસી પણ રહ્યો છે. સાત વાગ્યા સુધી ત્રેવીસ જિલ્લા સાવધાન. હવામાન વિભાગની આગાહી સાત વાગ્યા સુધી ત્રેવીસ જિલ્લાઓ માટે રેડ એલર્ટ જારી કર્યું છે. ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરનો તેમાં સમાવેશ. દક્ષિણ મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી. ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જ્યાં રેડ એલર્ટ. કચ્છ, મોરબી અને રાજકોટમાં પણ રેડ એલર્ટ.
વલસાડ જિલ્લાને છેલ્લા બે દિવસથી ઔરંગા નદી ધમરોળી રહી છે. ત્રણ દિવસમાં સતત બીજી વખત વલસાડવાસીઓ છે પૂરનો સામનો કરી રહ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો વલસાડનું આ તરિયાવાડ વિસ્તાર છે. અહીંયા આગળ છે અત્યારે જોઈ શકો છો ઢીચણ સુધી પાણી ભરાયેલા છે. અહીંયા આ વિસ્તારના અંદાજે પચાસ જેટલા ઘરોમાં અત્યારે પાણી છે. આપણે જણાવી દઈએ કે ગઈકાલે પણ આ વિસ્તારની અંદર સતત પાણીનો વધારો થયો હતો અને આખા ઘર છે પાણીમાં ડૂબ્યા હતા. આથી લોકોએ મહા મુસીબતે કાલનો દિવસ પસાર કર્યો હતો. ગઈ રાતના વરસાદનું જોર ઘટતા પાણી ઓછા થયા હતા, પરંતુ ફરી એક વખત વલસાડની ઔરંગાએ લોકોના છે એની ચિંતામાં વધારો કર્યો છે. આપણે જણાવીએ કે ઔરંગા નદીમાં ત્રણ દિવસમાં સતત બીજી વખત આજે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. અહીંયા આગળ તરિયાવાડ વિસ્તારમાં જોઈ શકો છો, અહીંયા આગળ પચાસથી વધારે ઘરોમાં છે એ પાણી ઘૂસી ચૂક્યા છે. ગઈકાલે પણ દિવસભર લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. અહીંયા આગળ કેટલા સ્થાનિક છે એમની સાથે વાત કરીશું. શું નામ બેન આપનું?
બબલીબેન જયસુખભાઈ.
બેન, ક્યાં આગળ અહીંયા આગળ કેટલું ઘરમાં પાણી ભરાઈ ગયું?
ઘરમાં પાણી ભરાઈ ગયું, અમે બહાર નીકળી ગયા, બધું ગયું થોડુંક અનાજ.
ગઈકાલે?
ગઈકાલે ગઈકાલે બધું ગયું અનાજ પાણી એટલે બધું ગયું.
અચ્છા, તો કાલે શું અંદર શું નુકસાન શું થયું?
નુકસાનીમાં વાસણ ગયા, બધું અનાજ ગયું થોડુંક.
રાકેશભાઈ, શું પરિસ્થિતિ શું છે અત્યારે અહીંયા વિસ્તારમાં?
પરિસ્થિતિ બહુ ગંભીર છે હમણાં અહીંયા, કેમ કે બે દિવસથી એટલા હેરાન થાય છે. રાતના પણ લાઇટ નથી, પાવર નથી ને ખાવાનું પણ કંઈ મળતું નથી. કોઈ મેમ્બર પણ ખાવાનું આપવા આવતું નથી. બે દિવસથી સતત અમે હેરાન થઈ રહ્યા છે, રાત દિવસ. કોઈ પૂછવા આવતું નથી, સરકાર બી પૂછવા નથી આવતી. અનાજ પાણીથી બધું માંડીને બધું નુકસાન થતું છે અમારું.
બે દિવસ ત્રણ દિવસમાં બીજી વાર છે આવું?
હા, ત્રણ વારમાં બીજી વાર થયું છે. રાતના ઊંઘ પણ નથી આવતી અમને.
કે કાલે કેટલું પાણી હતું?
કાલે આટલું આટલું કમર સુધી પાણી હતું ઘરમાં. જન જનાવર આવે, કોઈ આવતું નથી જોવા માટે.
આજે પાછું વધ્યું?
હા, હવે હવે આવતું છે, વધતું છે પાણી. હવે કોઈ હજુ પૂછવા નથી આવ્યું હજુ.
તો ગઈકાલે જમવાનું શું કર્યું આ વિસ્તારમાં?
જમવાનું તો આ પાછળના મોહલ્લાવાળા છે તે અમને આપી જાય, ફાસ્ટ ફૂડ આપી જાય ખાવા માટે, તેથી ચલાવીને તો કાંઈ પાર્લેજી બિસ્કીટ ને ચાયથી ચલાવ્યા કરીએ, બીજું કંઈ આવે નહીં. કેમ કે બધાના ચૂલા પણ હમણાં બંધ છે, કેમ કે ગેસ ને પાવર.
કાં મૂકીએ ચૂલાને એવું.
તમારું નામ શું?
હલાબા સુક્કરભાઈ.
એટલે ભાઈ, તમારું ઘર ક્યાં?
આટલું આજ સાંભે આટલું આટલું પાણી ખરું.
કેટલું પાણી ભરાયેલું છે? શું નુકસાન શું થયું છે?
નુકસાનમાં શું કે અનાજ બનાજ બધું જ ગયું છે ને વાસણ ગયા છે, આ એક પીપળું ગયું છે મારું.
અને અનાજ કરિયાણું?
અનાજ કર્યા બધું જ ગયું છે.
જમવાનું શું કર્યું? તો પછી
જમવાનું તો કંઈ ના, પણ છઠ્ઠે આવેલું તે જ છે.
વલસાડવાસીઓ સતત ત્રણ દિવસમાં બીજી વખત પૂરનો સામનો કરી રહ્યા છે. કેટલાક અન્ય લોકો છે, એમની સાથે પણ સીધી વાત કરીશું. આપનું નામ ભાઈ? શાંતિલાલ. શાંતિલાલભાઈ, કેટલા વિસ્તાર છે અહીંયા આગળના, કેટલા વિસ્તારમાં પાણી?
હવે નજર કરીશું ટોપ થ્રી ન્યૂઝ પર. વિશ્વામિત્રી નદીની સપાટી પહોંચી ચોવીસ ફૂટ, ભયજનક સપાટીથી માત્ર બે ફૂટ દૂર. કચ્છમાં ભારે વરસાદ બાદ સફેદ રણ પણ બન્યું દરિયો. છોટાઉદેપુરના પાવી જેતપુરનો સુખી ડેમ છલોછલ, ડેમનો એક દરવાજો ખોલાયો.
નો માહોલ છે. શહેરી વિસ્તારમાં પાણી ભરાતા સ્કૂલે જતા વિદ્યાર્થીઓ વરસાદમાં અટવાયા.
કોરા ધાકોર બનાસકાંઠામાં બે દિવસથી મેઘરાજા બઘડાટી બોલાવી રહ્યા છે. આકાશમાંથી અવિરત હેત વરસતા બનાસકાંઠા પાણી પાણી થઈ ગયું છે. બનાસકાંઠાનું પાલનપુર તો બેટમાં ફેરવાયું છે. પાલનપુરના મલાણા પાટિયા સહિતના વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન. એક તરફ રોડની સાઈડમાં કામ ચાલુ છે તો બીજી તરફ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી પડી. મલાણા, ભટામલ, ભૂતેડી, પખાણવા સહિતના લોકોને પસાર થવામાં હાલાકી પડી.
આ બાજુ પાલનપુરનો એસટી ડેપો પાણીનો ડેપો બની ગયો. ભારે વરસાદના પગલે પાલનપુર પાણી પાણી થઈ ગયું. રસ્તા બેટમાં ફેરવાયા. રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. કીર્તિ સ્તંભ વિસ્તારમાં જાહેર રોડ પર ભરાયા વરસાદી પાણી, જેના કારણે લોકો પરેશાન. સામાન્ય વરસાદમાં જ વરસાદી પાણી ભરાતા રાહદારીઓ પરેશાન. પાલનપુર સહિત આસપાસના સદરપુર, કરજોડા, લુણવા સહિતના અનેક ગામોમાં વરસાદથી મગફળી સહિત કપાસના પાકને મળશે જીવનદાન. તો બનાસકાંઠાના લોકોનું કરાયું દિલધડક રેસ્ક્યુ. રાજસ્થાનમાં ભારે વરસાદના પગલે પાંચ યાત્રીઓ તણાયા હતા. સુંધા માતા પર્વત પર ભારે વરસાદના પગલે બનાસકાંઠાના પાંચ યાત્રિકો તણાયા હતા. પાણીના ખૂનખાર પ્રવાહમાં પ્રવાસીઓ તણાતા લોકોમાં દોડધામ મચી ગઈ. સ્થાનિકો અને પોલીસે પુલ પરથી દોરડા નીચે ફેંકીને તણાયેલા લોકોનું મહા મહેનતે રેસ્ક્યુ કર્યું. ચાર યાત્રિકોને પોલીસ અને સ્થાનિકોએ રેસ્ક્યુ કરી બચાવી લીધા. જોકે એક મહિલાનું મોત થયું હતું. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના ઢુંઢિયાવાડી વિસ્તારમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. વરસાદમાં વૃક્ષ ધરાશાયી થતા રહેણાંક પર પડ્યું. વૃક્ષ પડતા ઢુંઢિયાવાડીથી ઘેમરપુરા જવાનો માર્ગ બંધ થયો. વૃક્ષ ધરાશાયી થવાના કારણે વીજ વાયર પણ તૂટી પડ્યા. સદનસીબે દુર્ઘટનામાં મોટી જાનહાની ટળી. વૃક્ષ ધરાશાયી થતા સ્થાનિકોએ જીઈબી તેમજ તંત્રને જાણ કરી.
સાબરકાંઠામાં મેઘરાજાએ ધબધબાટી બોલાવતા પ્રાંતિજ બેટમાં ફેરવાયું. ભારે વરસાદના પગલે પ્રાંતિજમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સાબરકાંઠાના પ્રાંતિજમાં લાંબા વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ચાર કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો. તોફાની વરસાદથી પ્રાંતિજ શહેરના નીચાણવાળા વિસ્તારો સહિત સોસાયટીમાં પાણી ભરાયા. વરસાદ પડતા રેલવે સ્ટેશન ઉપર આવેલ શાંતિનાથ સોસાયટી, વૃંદાવન સોસાયટીમાં પાણી ફરી વળ્યા. સોસાયટીમાં ઢીચણ સુધીના પાણી ભરાતા રહીશોના ઘરોમાં પાણી ઘૂસ્યા. ભાખરિયા હનુમાન મંદિર પરિસરમાં પણ વરસાદી પાણી ફરી વળ્યું. પ્રાંતિજ પાલિકામાં રજૂઆત બાદ પણ પરિસ્થિતિ એવી જ છે, જાણે કોઈ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. સાબરકાંઠામાં ભારે વરસાદથી શહેર પાણી પાણી થયું. સાબરકાંઠાના પ્રાંતિજમાં સવારથી મેઘો મંડાયો છે. તલોદમાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી રોડ પર પાણી ભરાયા. આ બાજુ હિંમતનગર